જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. મિત્રો, આજે આપણે શીખીશું ટોસ્ટર સેન્ડવીચ અને વેજીટેબલ સેન્ડવિચની રીત. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને તમારા મંતવ્ય લખજો. ધન્યવાદ મિત્રો. આપણે આજે એકદમ સરસ માર્કેટમાં મળતી, માર્કેટ કરતાં પણ ટેસ્ટમાં વધુ સારી બની એવી સેન્ડવીચ આપણે ઘરે બનાવીશું અને એકદમ સરળ રીતે આપણે આ સેન્ડવીચ ઘરે બનાવશું. તેની હું તમને રીત વિગતવાર સમજાવીશ. સૌપ્રથમ આપણે તમે ઘઉંની બ્રેડ પણ લઈ શકો છો અને મેંદાની બ્રેડ પણ લઈ શકો છો અને સરસ મજાની કોથમીર મરચાંની ચટણી બનાવેલી છે અને જે સોસ આમાં મેં યુઝ કર્યો છે એ પણ મેં ઘરે જ બનાવેલો છે. સૌપ્રથમ આપણે બટેકાને બાફી લીધા છે અને આવી રીતના બટેકાનો આપણે માવો કરી લેશું. હવે મેં એમાં લીલા વટાણા પણ એડ કર્યા છે, જે અત્યારે માર્કેટમાં બહુ જ વધારે પ્રમાણમાં આવી રહ્યા છે કે કહેવાય કે અત્યારે વટાણાની ફૂલ સિઝન છે. તો આપણે એવું માનીએ છીએ કે સિઝનમાં આવતી વસ્તુ આપણે ભરપૂર ખાઈ લેવી જોઈએ. હવે આપણે સેન્ડવીચ જે બનાવવાની છે ટોસ્ટર, એ ટોસ્ટર સેન્ડવિચનો માવો આપણે કઈ રીતે તૈયાર કરવો એની રેસીપી છે. તો હું એના માટે કાંદા લીધા છે, મરચાં લીધા છે અને એને આપણે એક તેલ મૂકીશું અને એમાં થોડા એવા ફ્રાય કરી લેશું. એમાં થોડી એવી હળદર એડ કરીશું, મીઠું પણ નાખશું સ્વાદ અનુસાર. તમે જોઈ શકો છો મિત્રો કે આપણે બહુ જ એને ફ્રાય નથી કરવાનું, જસ્ટ થોડોક એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું, જેના લીધે એની જે સુગંધ હોય એ આપણા સેન્ડવિચના મસાલામાં બહુ સારી રીતે એકદમ ટેસ્ટફુલ બની જાય છે. આટલું એટલું સોતળી લેવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો કે જે આપણો વઘાર છે એનો કલર એકદમ સરસ મજાનો યલો કલર આવી ગયો છે. સતત એને હલાવતા રહીશું એટલે આપણો જે મસાલો છે, વઘાર છે એ નીચે બળે નહીં. આમાં તમે આદું પણ એડ કરી શકો છો, ઓપ્શનલ છે. તમને આદુનો ટેસ્ટ ના ભાવતો હોય તો તમે ના કરો. મેં અહીંયા થોડોક એવો ગરમ મસાલો લીધેલો છે, જે સ્વાદમાં બહુ જ સારો લાગે છે. એ આપણો જે આ વઘાર છે એ થઈ જાય છે ત્યાર પછી એને છેલ્લે એડ કરવાનો હોય છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ જે આપણે વઘાર કરેલો છે એ આપણા જે બટેકા અને વટાણાનો માવો છે તેમાં એડ કરી દઈશું મિત્રો. મેં માંડવીના દાણા પણ નાખેલા છે, જે શેકીને ફોલી લીધા છે, જેના લીધે આપણો સેન્ડવિચનો ટેસ્ટ છે એકદમ ક્રન્ચીસ બની જાય છે માંડવીના લીધે.
આવી રીતના સારી રીતે ભેળવી લઈશું મિત્રો, એકદમ સરસ રીતે. અને અત્યારે શિયાળામાં કોથમીર પણ બહુ જ માત્રામાં આવી રહી છે માર્કેટમાં, એકદમ સરસ મજાની દેશી કોથમીર જ આવે છે. એને સરસ રીતે ધોઈને તમે આમાં એડ કરી શકો છો. એટલે આપણો જે સેન્ડવિચનો દેખાવ છે મિત્રો, એકદમ સરસ મજાનો લીલોછમ કલર આવી જાય છે, જાણે કે બગીચામાં એકદમ લીલોતરી હોય, છવાયેલી હોય એવો જ આપણો જે સેન્ડવિચનો મસાલો છે એકદમ રેડી થઈ ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો કે મસાલો જોઈને જ આપણને ખાવાની ઈચ્છા થઈ જાય છે કે કંઈ વાત જ પૂછોમાં, સેન્ડવિચનો ટેસ્ટ એટલો લાજવાબ બનશે મિત્રો. આ આપણી થઈ ગયો છે મિત્ર ટોસ્ટરનો મસાલો રેડી. આજે રેડ સોસ લીધેલો છે, ટોમેટો કેચઅપ એ મેં ઘરે બનાવેલો છે અને કોથમીર મરચાંની ચટણી પણ મેં ઘરે બનાવેલી છે. અને આ આપણું છે વેજીટેબલ સેન્ડવિચનો જે કહેવાય કે આપણે બધું તૈયાર કરેલું છે રો મટીરિયલ, બાફેલા બટેકા છે, કાંદા છે, ટમેટાની સ્લાઇસ છે, બધું જ વેજીટેબલ સેન્ડવિચ માટે મેં તૈયાર કરેલું છે. હવે આપણે સેન્ડવિચ માટે બ્રેડની સ્લાઇસ લઈશું મિત્રો, એના પર આપણે કોથમીર મરચાંની ચટણી સરસ રીતે લગાવી દઈશું. કોથમીરના લીધે ટેસ્ટ એકદમ બહુ જ સરસ આવે છે, બહુ જ ફાઇન કોથમીરનો ટેસ્ટ આવે છે. તમે પણ જરૂરથી ચોક્કસથી તમે ઘરે બનાવજો અને તમે પણ મને જણાવજો કે કેવી બની છે અને તમને કેવું લાગે છે સ્વાદમાં. અને સાથે સાથે મેં કોમે ટોમેટો કેચઅપ પણ લગાવી દીધો છે મિત્ર. થોડો એવો સ્વીટ આવશે ટેસ્ટ, પણ બહુ જ ફાઇન લાગશે સ્વાદમાં, બહુ જ સરસ, એકદમ તમને ભાવશે. તમને એમ થશે કે ભાઈ પાછી આપણા બીજી વાર પણ બનાવીએ. છોકરાઓને પણ બહુ મજા પડી જશે. મારા છોકરાઓને તો બહુ જ આવી સેન્ડવિચ ભાવે છે, એટલે મારા ઘરમાં તો બનતી જ હોય છે મિત્રો. આવી રીતના પછી બ્રેડ પર જે આપણે બટેકાનો માવો તૈયાર કરેલો છે એવી રીતના લગાવી દેવાનો છે મિત્રો. પછી બીજી બ્રેડ આપણે આવી રીતના એના પર મૂકી દઈશું. આવી રીતે બીજી બીજી પણ બ્રેડ આપણે તૈયાર કરી દઈશું મિત્રો. અને આ જે ટોસ્ટરનું મશીન આવે છે સેન્ડવિચ શેકવાનું, એમાં આપણે મૂકી દઈશું અને બંધ કરી દઈશું. અને હવે સેન્ડવિચ શેકાશે એના માટે આપણો વેઇટ કરીશું મિત્રો. અને હમણાં જ આપણી સરસ મજાની એકદમ કડક એવી માર્કેટ જેવી સેન્ડવિચ તૈયાર થઈ જશે.
જોઈ શકો છો મિત્રો તમે, આપણી સેન્ડવીચ એકદમ સરસ મજાની કડક થઈ ગઈ છે. અને તમે હજી જો વધુ કડક કરવા ઈચ્છતા હોય તો તમે આ જ સેન્ડવીચને પાછું બીજી વાર પણ મૂકી શકો છો, જેના લીધે વધારે કડક થઈ જશે. આપણી ટોસ્ટર સેન્ડવીચ તૈયાર છે મિત્રો. ટોમેટો કેચઅપ પ્લસ કોથમીર મરચાંની ચટણી છે. ઉપરથી આપણે એડ કરીશું ચીઝ. તમે ચીઝ અંદર પણ એડ કરી શકો છો. જો વધારે ચીઝ તમને ભાવતું હોય તો તમે ચીઝ અંદર પણ એડ કરી શકો છો અને ઉપરથી પણ નાખી શકો છો. આવી જ રીતના મિત્રો તમે બધી સેન્ડવીચ રેડી કરીને ટોસ્ટ કરી શકો છો અને સરસ મજાની ખાઈ શકો છો. તમે, તમારા બાળકો, ફેમિલી બધા જ એન્જોય કરી શકો છો. તમે બનાવજો અને કેવી બની છે તે મને ચોક્કસથી જણાવજો અને તમે તમારા ઘરે કઈ રીતે બનાવો છો એ પણ મને ચોક્કસથી કહેજો. સ્વાદમાં સરસ એવી પ્રોટીનથી ભરપૂર ગ્રીન સબ્જી, જે કહેવાય કે ગ્રીનવાળી સબ્જીથી આપણે ટોસ્ટર બનાવેલી છે, જે બહુ જ ફાઇન બને છે. અને એવી જ રીતના મેં હવે વેજીટેબલ સેન્ડવીચ હું બનાવી રહી છું. તમે જોઈ શકો છો મિત્રો. એના માટે આપણે ટામેટાની સ્લાઇસ, કાંદાની સ્લાઇસ મૂકેલી છે, બટેકાની સ્લાઇસ પણ મૂકીશું મિત્રો આપણે. થોડો એવો તમે ચાટ મસાલો એડ કરી શકો છો, ઉપરથી સ્પ્રિંકલ કરી શકો છો મિત્રો, જેના લીધે સ્વાદ આપણો થોડોક વધારે સરસ મજાનો થઈ જાય છે, આપણને ખાવામાં ભાવે છે. તમને મિત્રો બ્રેડની જે કિનારી છે એ ના ફાવતી હોય, તમને ના ભાવતી હોય તો તમે એને કાઢી શકો છો. અહીંયા મને ભાવે છે અને મારા ફેમિલીને પણ ભાવે છે, એટલા માટે હું નથી કાઢતી. અને હું આમનેમ જ મેં ટોસ્ટર પણ આમનેમ જ કરી અને આ વેજીટેબલ સેન્ડવીચ છે એ બી મેં આમનેમ જ બનાવી છે. તમને જો આની કિનારી ના ફાવતી હોય તો તમે કાઢી શકો છો. આપણી વેજીટેબલ સેન્ડવીચ પણ તૈયાર છે મિત્રો, તમે જોઈ શકો છો. ઉપરથી આપણે ચીઝ આવી રીતના સ્પ્રિંકલ કર્યું છે. હવે તમે આમાં ટોમેટો કેચઅપ પણ ઉપરથી એડ કરી શકો છો અને એકદમ સરસ એવી સેન્ડવીચ જે દેખાવમાં પણ એકદમ એટ્રેક્ટિવ દેખાય છે મિત્રો, જે ખાવામાં પણ અતિ સ્વાદિષ્ટ છે. તમે ચોક્કસથી ઘરે બનાવજો. આપણી સેન્ડવીચ તૈયાર છે મિત્રો. વીડિયો જોવા માટે, છેક સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ લોકોને આ શેર કરજો. અને જો તમે આવી અવનવી નવી નવી વાનગી જોવા માટે માગતા હોય તો ચોક્કસ તમે લાઇક, સબસ્ક્રાઈબ કરી દેજો.